તમને જય માતાજી બધા મિત્રોને. તો મિત્રો આજ આપણે આવી ગયા નવી વાડી. નવી વાડીને આપણે તમને બધાને ખબર હશે કે આપણે ફિફ્ટી ફિફ્ટી વાડી રાખેલી છે, ત્યાં કણે આવી ગયો છું. અને મિત્રો આપણે ઘણા ટાઈમ થઈને નાનો વ્લોગ બનાવ્યો જ નથી. અને મિત્રો આ બાજુ આપણે છે ને ધાણાનું અને ટમેટીનું વાવેતર કરી નાખ્યું છે.
તો મિત્રો છે ને ધાણા આપણે છે ને જો મોટા થઈ ગયા છે, હવે હવે સારવાર લેવી પડશે. તો ધાણા હારવા છે ને આપણે ખડ પણ એ ઉગી ગયું છે, તો મોટું મોટું થઈ ગયું છે. હવે ખડ નીંદવાનું પણ કામકાજ ચાલુ કરવું જોઈશે. અને આપણે જો ટમેટી અહીંયા છે, એક સા ટમેટીનો અહીંયા છે, એક અહીંયા ટમેટીનો સા છે, એક અહીંયા.
એટલે આપણે ધાણા બહુ ઝાઝા વાવ્યા છે. જો આ બધા સરસ મજાના ધાણા થઈ ગયા છે.
આ ટમેટીનો આપણે છે ને વેલી સોંપી હતી એટલે છે ને
ક્યાંક કંઈક ખાલું કદાચ પીડ્યું હોય તો યાદ પૂરવાના છે. અને એવું
આ બાજુ મિત્રો છે ને બીજા આપણે ધાણા વાવેલા છે, એ પણ આપણે ઉગતા આવે છે. હમ
આ બાજુ તો આટલું બાકી છે, એટલે આમાં ટમેટી સોંપવાની છે. તો હવે આમાં તો સા નાખવાના આપણે બાકી છે, એટલે ટ્રેક્ટર તો સા નાખવા આવી જાય તો પછી સોંપવાનું કરી દેવાનું ચાલુ. પણ આપણે આ પાણી વાળતા વાળતા છે ને અધ વસાળે પાવડો પડ્યો તો પાવડો લઈ લીધો, મૂકી દેવી કીધું ઠેકાણે ફટાફટ જડી જાય જ્યારે પાણી વાળવું હોય ત્યારે. તો હે ને આમ બધી આપણે આંટો મારી લેવી કેમ છે, ક્યાંય રોજ બોજ હોરા પડ્યા છે કે નહીં, એ બધી આંટો મારવો જોઈશે. કારણ કે હે ને અહીંયા કણે થોડોક જંગલ વિસ્તાર જેવું છે, એટલે ક્યારે અહીંયા કણે રોજ આવી જાય એનું કંઈ નક્કી નહીં. રોજ ભૂંડ આવી જાય તો એને આ ધાણાને એવું મળે ખોદવા, ભૂંદણા આવી ગયા હોય ને તો, એટલે આંટો મારવાનો છે. અને પછી કાંઈક ઝટકાની વ્યવસ્થા થોડી ઘણી કરવી પડશે. જો આપણે આ બીજો આડિયો આવી ગયો અને આ પહેલો આડિયો, આમાં આપણે છે ને ટોટલ ત્રણ આડિયા કર્યા છે. તો કીધું છે ને જ્યારે પાણી પાવા થાય ને તો ફટાફટ પાણી હાલે. તો આપણા બે પાવડા છે, આપણે બે પાવડા જોઈ લીધા, આપણે પાણી વાળવાનું હોય ને એટલે. હવે વિચાર એવો છે કે એક આ ધાણામાં, મોટા ધાણામાં એક દવાનો છંટકાવ મારી દીધો હોય ને તો ખરાટ છે ને તો એક છંટકાવ થઈ જાય ને તો કાંઈ રોગ જીવાત ન આવે. તો એક એને વિચાર છે એવો કે દવાનો છંટકાવ મારી દેવી. તો આપણું પગને એવું આવી ગયું છે, દવા પણ આવી ગઈ. તો હવે છે ને છાંટી દેવી ગાય ગાય, તડકો નીકળ્યો છે, ખરાડ ખરેખરી કહેવાય ને તો છે. તો હવે છે ને છાંટવાનું ચાલુ કરી દેવી દવા. ને દવા છે ને આપણે આવી ગઈ છે અહીંયા કણે, એટલે શેઠે છે ને દવા છાંટવા દીધી, પીવા નહીં એમ દવા આવી ગઈ છે, તો છાંટી દેવી ફટાફટ. એટલે આ કેમ ઊભી રહેતી નથી. અને આ પાવડર છે કંઈક, આ એમ કહેતા કે ફૂગ ન લાગે, આ પાવડર છે. અને આ રીમઝીમ, એટલે આ રીમઝીમ આ આ દવા છે ને રીમઝીમ છે, આ કંઈ ગદામાં કંપનીનું છે. એટલે આ કેમ હાથમાં રહેતું નથી, લપટી જાય લપટી, લીલી દવા છે બોટલ. જો હમણાં પાછી મુકાઈ દો. કાંઈ વાંધો નહીં મિત્રો, ફટાફટ એને છાંટી દેવી ચાર પાંચ પપ જે થાય.
કુવામાં પાણી કાઢતા ને એવું લાગે. હા, લાઈન કરીને લાંબી કરીને ટાંકો ભરી લેવાનો. બે ત્રણ ડબલે પાણી ભરાય. કેટલી પાણી ઊંડું થઈ ગયું. કામ ચાલુ કરી દીધું છે. જો આ પવન બહુ નથી ને તો દવા છાંટવાની થોડીક મજા આવી છે, નકર તો પવન હોય ને તો બધી દવા છે ને આગી ઉડીને વહી જાય. અને આપણે મારે દવા છાંટવાનું કામ ચાલુ છે આ બાજુ, અને આ બાજુ ખાલા બોરવાનું ચાલુ થઈ ગયું છે કામ. વરસાદ આવે પહેલાં છે ને ફટાફટ એના કામ પતાવી દેવાનું છે. પછી વરસાદ આવે ને તો ઉપાધિ નહીં પછી તો એના એટલે ફટાફટ આપણે કામ પતાવી દેવી. રોગ સોંપેલો તો લગાવવા માંડ્યો. ભીંડો સારી દવા છાંટી દીધી ભીંડા થોડે માહિતી ન થાય.
પોપને ખોટકો થઈ ગયો, ખોટકો ભરેલો પોપ છે.
હા, ફૂલમાં કાંઈ હાલ છે ને નોઝલ છે ને.
હાલ હાલ, ધીમો રાખ થોડોક. આ એમ નહીં હાલ.
હા, પણ ફૂલમાં ચાલે. આ ઓલો લેવલ છે ભાઈ, એ તો ચાલુ છે પછી ભાઈ ઓઇલ કરવું જોઈએ.
જો શકતો.
જો ચાલુ થઈ ગયું.
હાલો હાંકો.
તો મિત્રો છે ને આપણે દવા છાંટી દીધી, પણ જેમ તેમ કરીને છે ને ચાર પાંચ પાપ સટાણા હમણાંથી દવા છાંટી નાખી ને થકાય બહુ ગયું. તો છે ને થોડો ઘણો પોરો ખાઈ નાખી, પછી કંઈ વેચી ઘરે જવાનું. તો છે ને સરસ મજાનો અહીં સાયો છે, એમ બધા આપણા માણસો કામ કરે છે. આપણે ઘરે કાંઈ પોરો ખાવાનો. હમણાંથી દવા છાંટી નથી ને ત્યાં જ બહુ થાક લાગી ગયો, નકર એટલું બધું થાક નથી લાગતો. પછી આવ્યું કીધું દવાની સટાણી ને હમણાંથી છાંટી નથી એટલે એના હિસાબે આવું થયું. પણ કાંઈ વાંધો નહીં, હવે છે ને ઘડીક પોરો ખાઈ નાખ્યો પછી થાક હળવો થઈ જાય.